નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં નેવા ધારે સોતરા કાઢી નાખે એવો વરસાદ થશે. નદી નાળા છલકાય, વાવાઝોડું જેવી સંભાવના પણ રહેલી છે. એકાદ બે સિસ્ટમો પણ સક્રિય થશે. સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશો તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં સારો એવો અંધાધાર વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લો, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં સારો એવો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારની અપડેટ પ્રમાણે આપણે જોઈએ તો અત્યારની અપડેટ પ્રમાણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મોટો ઘેરાવો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, ભરૂચની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો જમરાધાર વરસાદ વરસી રહ્યો છે. સુરતની આજુબાજુના વિસ્તારો જોઈએ તો ત્યાં પણ ડમરાધાર વરસાદ જોવા મળી રહ્યો છે. વ્યારા, નવાપુરની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો અત્યારે વરસાદ ખાબકી રહ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને અમરેલી, જૂનાગઢ, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, દેવભૂમિ દ્વારકા તેમજ ઉના, મહુવા, ભાવનગરના અન્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે ખાબકી રહ્યો છે. પાલીતાણા, સોનગઢ તેમજ વલભીપુર તેમજ અમરેલી જિલ્લાના બગસરા, લાઠી, બાબરા, ઢસા આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે ખાબકી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ હળવોથી મધ્યમ વરસાદ ધોળકા, ધંધુકા, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા, અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાત સિવાય મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં નલિયાની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ માહોલ અત્યારે જામ્યો છે. તો મિત્રો આગામી સમયમાં પણ હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને ભારે આગાહી કરી છે. તેમની આગાહી પ્રમાણે રાજ્યમાં જળબંબાકાર જેવી સ્થિતિ સામે જોવા મળશે. એકાદ બે સિસ્ટમો સક્રિય થશે તેમજ આગામી 10 તારીખ પછી પવનની ગતિમાં વધારો થશે તેમજ પવનના ભારે ઝાપટા સાથે પણ વરસાદી માહોલ જોવા મળશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરી દેજો.